ગીર સોમનાથ જિલ્લાના કોડીનારમાં ખનીજ ચોરો પર તંત્રની જડબેસલાક કાર્યવાહી. ખનીજ ચોરોને ચૌદ લાખ ત્રાણું હજાર એકસો છવ્વીસ મેટ્રિક ટન લાઇમસ્ટોનની ખનીજ ચોરી માટે રૂપિયા પંચોતેર પોઈન્ટ ત્રેવીસ કરોડનો દંડ ફટકારાયો. કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના સીધા માર્ગદર્શન હેઠળ રેવન્યુ વિભાગ તથા ખાણ અને ખનીજ કચેરીની સંયુક્ત ટીમ દ્વારા કોડીનારના ખનીજ ચોરો પર જડબેસલાક કાર્યવાહી કરવામાં આવી છે. કોડીનાર તાલુકાના ઘાટવડ ખાતેના ખાનગી માલિકીના સર્વે નંબર ત્રણસો ત્રેવીસ પૈકી એક વાળી જમીન નામે મસરીભાઈ ભાયાભાઈ બાંભણિયા દ્વારા કોઈપણ પ્રકારની મંજૂરી વગર ગેરકાયદેસર રીતે બિલ્ડિંગ લાઇમ સ્ટોક લાઇમસ્ટોન ખનીજ ખનન કરવામાં આવેલું હોવાથી તે વિસ્તારની માપણી હાથ ધરાતા કુલ ત્રણ લાખ સાત હજાર પાંચસો તેત્રીસ મેટ્રિક ટન ખનીજ ચોરી કરેલ હોવાનું માલુમ પડ્યું હતું, જેની ખનીજ કિંમત રૂપિયા પંદર પોઈન્ટ ઓગણપચાસ કરોડની દંડની રકમ વસૂલ બાબતે નિયમાનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ જ રીતે ખાનગી માલિકીના સર્વે નંબર ત્રણસો ચોત્રીસ પૈકી એક વાડી જમીન નામે સુલેમાન વલી ચૌહાણ અને અન્ય દ્વારા કોઈપણ પ્રકારની મંજૂરી વગર ગેરકાયદેસર રીતે બિલ્ડિંગ લાઇમસ્ટોન ખનીજ ખનન કરેલ હોય સદર હું વિસ્તારની માપણી હાથ ધરતા કુલ પાંચ લાખ ચાલીસ હજાર પાંચસો બાસઠ મેટ્રિક ટન ખનીજ ચોરી કરેલ હોવાનું માલુમ પડ્યું હતું, જેની ખનીજ કિંમત રૂપિયા સત્તાવીસ પોઈન્ટ ચોવીસ કરોડની દંડની રકમ વસૂલવા બાબતે નિયમાનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત ખાનગી માલિકીના સર્વે નંબર ત્રણસો ત્રણ વાળી જમીન નામે ભાણાભાઈ ભીખાભાઈ સિંગડ અને અન્ય દ્વારા કોઈ પ્રકારની મંજૂરી વગર ગેરકાયદેસર રીતે બિલ્ડિંગ લાઇમસ્ટોન ખનીજ ખનન કરેલ હોય સદર હું વિસ્તારની માપણી હાથ ધરતા કુલ ત્રણ લાખ બાર હજાર નવસો ચોવીસ મેટ્રિક ટન ખનીજ ચોરી કરેલ હોવાનું માલુમ પડ્યું હતું, જેની ખનીજ કિંમત રૂપિયા પંદર પોઈન્ટ સિત્તોતેર કરોડ, જેની દંડની રકમ વસૂલવા બાબતે નિયમાનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેમજ ખાનગી માલિકીના સર્વે નંબર ત્રણસો એક પૈકી ચાર નંબરવાળી જમીન નામે નથુભાઈ રામભાઈ પરમાર અને અન્ય દ્વારા કોઈપણ પ્રકારની મંજૂરી વગર ગેરકાયદેસર રીતે બિલ્ડિંગ લાઇમસ્ટોન ખનીજ ખનન કરેલ હોય સદર વિસ્તારની માપણી હાથ ધરતા કુલ ત્રણ લાખ બત્રીસ હજાર એકસો સાત મેટ્રિક ટન ખનીજ ચોરી કરી હોવાનું માલુમ પડ્યું હતું, જેની ખનીજ કિંમત રૂપિયા સોળ પોઈન્ટ તોતેર કરોડની દંડની રકમ વસૂલવા બાબતે નિયમાનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આમ સમગ્રતયા ચૌદ લાખ ત્રાણું હજાર એકસો છવ્વીસ મેટ્રિક ટન લાઇમસ્ટોનની ખનીજ ચોરી માટે કુલ રૂપિયા પંચોતેર પોઈન્ટ ત્રેવીસ કરોડની દંડની રકમ વસૂલવા બાબતે તંત્ર દ્વારા નિયમાનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.